નમસ્કાર, બદલતા ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખાતે બોડેલી સોની સમાજ દ્વારા તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીની પાવન નિશ્રામાં આજે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું. વેપારી અને ઔદ્યોગિક એવી બોડેલી નગરપાલિકામાં દરેક પ્રકારના વેપારીઓ અલગ અલગ વેપાર સાથે જોડાયેલા છે, જેમાં સોની સમાજનું પણ આગવું સ્થાન છે અને પુષ્ટિ સંપ્રદાયમાં પણ આ સમાજનું ભાવપૂર્ણ યોગદાન છે. આજે બોડેલી ભક્તવાડી ખાતે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વગેશ કુમારજી મહારાજશ્રીની પાવન નિશ્રામાં ધર્મસભા અંતર્ગત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન ખૂબ જ ઉત્સાહપૂર્વક સંપન્ન થયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ મુખ્ય અતિથિ વિશેષમાં બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલ કુંવરબા મહારાઉલ, ડભોઈના તેજલબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. બોડેલીથી એમ કે સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
વંદે જગતગુરુ. બોડેલીના આંગણે આજે સોની સમાજનું અભૂતપૂર્વ આયોજન બહુ જ ભવ્યતા સાથે ઉજવવામાં આવ્યો. અતિશય વરસાદ હોવાના કારણે કાર્યક્રમ થોડોક મોડો પડ્યો, પરંતુ સંખ્યા જોતાં એવું લાગ્યું કે વરસાદ એ બાધકરૂપ નથી અને અદ્ભુત કાર્યક્રમ રહ્યો. ત્રિવેણી સંગમ રૂપ આ કાર્યક્રમ કહી શકાય, જ્યાં ધર્મસત્તા, રાજસત્તા અને જનસત્તા એ ત્રણેય સત્તાઓ ભેગી થઈને અભૂતપૂર્વ કાર્યક્રમ સોની સમાજ દ્વારા નિર્માણ થયું. હું તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન આપું અને સમગ્ર બોડેલીના તમામ ભક્તજનોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું.